સુરેન્દ્રનગરમાં બે પોલીસ કર્મીએ NRI મહિલા સાથે તોડ કર્યો, દારૂની બોટલો પડાવી લીધી અને આ મામલે હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ આ બનાવ બાદ બે પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી પણ કરી દેવામાં આવી છે. NRI મહિલા પાસેથી તોડ કરવા અને દારૂની બોટલ પડાવી લેવા માટે પોલીસ કર્મીઓએ કેવા ખેલ કર્યા હતા તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. મૂળ રાજકોટના વતની એવા NRI મહિલા તેમના બાળકો અને મિત્ર સાથે બાલી ફરવા ગયા હતા અને ત્યાંથી પરત ફરતા તેમણે Ahmedabad એરપોર્ટ પરથી ટેક્સી કરાવીને rajkot જઈ રહ્યા હતા. આ દરમિયાન મોડી રાત્રે રસ્તામાં પાણશીણા પાસે પહોંચતા પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું હતું અને પોલીસ દ્વારા ફરિયાદીની ગાડીને રોકવામાં આવે છે અને NRI મહિલા અને તેમના મિત્રોની પૂછપરછ કરવામાં આવે છે, ક્યાંથી આવ્યા છો, ક્યાં જાઓ છો? જો કે વિદેશથી આવી રહ્યા હોવાનું કહેતા તેમના સામાન છે તે ચેક કરવામાં આવે છે અને એક બેગમાંથી ચાર દારૂની બોટલ નીકળે છે. દારૂની બોટલ જોતા જ પોલીસ કર્મીને ખજાનો મળી ગયો હોય તેવું વર્તન કરવામાં આવે છે. જો કે દારૂ મળ્યો તેની લીકર પરમિટ હતી, તેમ છતાં પોલીસે મહિલાના મિત્ર વનરાજનો પાસપોર્ટ લઈ લીધો, ટેક્સીના ડ્રાઈવરનું લાયસન્સ લઈ લીધું અને પછી કેસ કરવાની ધમકી આપવામાં આવી અને કેસ ન કરવો હોય તો જેટલા પૈસા હોય તેટલા આપી દો તેવી માંગણી પણ કરવામાં આવી. જો કે ફરિયાદી પહેલાં પૈસા આપવાની ના પાડી રહ્યા હતા, પરંતુ પોલીસ પાસે પાસપોર્ટ હતો, જેના લીધે મહિલાએ પર્સમાં રહેલા ઓગણપચાસ હજાર પોલીસને આપ્યા અને રાત્રે સાડા ત્રણ વાગે પાણશીણાથી તેમને જવા દેવામાં આવ્યા. જો કે આ વાત આટલેથી અટકી નહીં. દસ પંદર કિલોમીટર આગળ જતા એક ખાનગી કાર પાસે કેટલાક માણસો ઊભા હતા અને તેમની કારને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ખાનગી માણસોને જોઈને મહિલાની ટેક્સી ઊભી નથી રહેતી એટલે આ ખાનગી વાહન ટેક્સીનો પીછો કરે છે અને તેને આંતરીને ઊભી રાખવામાં આવે છે. ટેક્સીના ડ્રાઈવરને માર મારવામાં આવે છે અને એક વ્યક્તિ ટેક્સીમાં આવીને બેસી પણ જાય છે. મહિલા સાથે રહેલા તેમના બાળકો ડરી જાય છે અને રડવા પણ માંડે છે, પણ આ નિર્દય પોલીસકર્મી પોતાનો પાવર બતાવવાની વાત કરે છે. જેથી NRI મહિલાએ એમ્બેસીમાં ફોન કરે છે, પોલીસ કંટ્રોલને ફોન કરે છે અને કંટ્રોલ રૂમમાંથી આ પોલીસકર્મી સાથે વાત પણ કરાવે છે. તેમ છતાં પાંચ કિલોમીટર પાછળ આવેલા લીંબડી પોલીસ સ્ટેશને આ ટેક્સી લઈ જવામાં આવે છે અને પોલીસ સ્ટેશન આવે તે પહેલાં જ સાહેબ આવે છે તેમ કહીને ટેક્સીને અટકાવવામાં આવે છે. ત્યારબાદ એક વ્યક્તિ આવે છે જે ડોક્યુમેન્ટ ચેક કરે છે, લીકર પરમિટ ચેક કરે છે અને જવાનું કહે છે, પરંતુ ટેક્સી ડ્રાઈવરે માથાકૂટ કરી, મારામારી કરી એટલે ટેક્સી ચાલકને નહીં જવા દેવામાં આવે તેવી વાત કરવામાં આવે છે. NRI મહિલા પોલીસને આજીજી કરે છે કે તેમની સાથે બાળકો છે, આટલી મોડી રાત્રે કેવી રીતે તેઓ rajkot જશે? તો પોલીસ તેમને એક શરતે જવાની મંજૂરી આપે છે કે તમારી જોડે જે દારૂની બોટલો છે તે અમને આપી દો એટલે તમને જવા દઈએ. જેથી પોલીસને દારૂની બોટલો આપી દેવામાં આવે છે અને એનઆરઆઈ મહિલા rajkot પહોંચી જાય છે. પરંતુ આ સમગ્ર બનાવ અંગે rajkot રેન્જ આઈજીને ચોવીસ જુલાઈના રોજ અરજી કરવામાં આવે છે. ગુજરાતમાં આમ તો મહિલા સુરક્ષિત છે તેવા દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ આ બનાવના ચાર દિવસ બાદ એટલે કે ચોવીસ તારીખે અરજી કરવામાં આવી હતી અને અઠ્યાવીસ જુલાઈના રોજ ફરિયાદ પાણશીણા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવે છે, જેમાં Vinod Patadiya head constable Panshina, Manharsinh Rana constable Limbdi અને છ ખાનગી માણસો સામે ફરિયાદ નોંધવામાં આવે છે. અને આ સમગ્ર બનાવને લઈને સુરેન્દ્રનગરના ડીવાયએસપી પાર્થ પરમારે શું ખુલાસો કર્યો છે તેમને પણ સાંભળી લઈએ.
મિત્ર અને બે બાળકો સાથે Ahmedabad એરપોર્ટથી rajkot તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે ચાર વાગ્યાની આજુબાજુ પાણશીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી ચાર લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ ઓગણપચાસ હજાર રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ ચાર ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી બે દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટેની ધમકી આપવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને અરજીની તપાસ કરવામાં આવી આવેલી હતી અને છેવટે એવું ધ્યાનમાં આવેલું હતું કે આ સમગ્ર ઘટના સાચી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને એક અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. તેમાં કુલ બે પોલીસના માણસો, Vinodbhai Patadiya head constable Panshina police station અને Manharsinh Rana police constable Limbdi police station તથા છ અન્ય ખાનગી માણસો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આ એફઆઈઆરમાં બળજબરીથી કઢાવી લેવું, પોલીસની ખોટી ઓળખ બતાવવી, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી અને મદદગારી એવી કલમોનો ઉમેરો કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
એ ખાસ કરીને સાહેબ, હાઈવે પર આ પ્રકારના જે બનાવો બની રહ્યા છે તેને રોકવા માટે પોલીસ કેવા પ્રયાસો કરી રહી છે?
આ ઘટના ધ્યાનમાં આવતા જિલ્લા પોલીસ વડા સાહેબના માર્ગદર્શન અનુસાર જે પણ રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેને વધુ સઘન બનાવવામાં આવશે. ઉપરાંત સિનિયર અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે ચેકપોસ્ટ અને વગેરે જગ્યાએ જ્યાં રાત્રિના સમયે વાહન ચેકિંગ થતું હોય ત્યાં પણ સિનિયર અધિકારીઓ પોતાની વિઝિટ કરે.
લીંબડી અને પાણશીણા હાઈવે પર એનઆરઆઈ મહિલા અને તેમના મિત્રને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને તોડ કરનારા બે પોલીસકર્મી અને અન્ય છ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આઠેય આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે. સાથે જ આ બનાવ બાદ પાણશીણા પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી સાયબર ક્રાઇમમાં કરવામાં આવી છે અને લીંબડીના પીઆઈને લીવ રિઝર્વમાં બદલી કરવામાં આવી છે. જો કે આ બે પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી આ બનાવના કારણે કરવામાં આવી હોવાની ચર્ચા છે, પરંતુ સત્તાવાર પોલીસ દ્વારા આ અંગે કશું કહેવામાં નથી આવ્યું. ઉલ્લેખનીય છે કે ગૃહ રાજ્યમંત્રી અવારનવાર મહિલા સુરક્ષાની વાતો કરતા હોય છે. ગુજરાતમાં અડધી રાત્રે પણ બહેન દીકરીઓ સલામત રીતે નીકળી શકે તેવી વાતો કરતા હોય છે, પરંતુ આ બનાવ પર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નજર કરવી જોઈએ, કેમ કે તેમના પોલીસ કર્મીઓ દારૂ અને રૂપિયાના કેટલા ભૂખ્યા છે તે આ બનાવ પરથી સાબિત થાય છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.